અજવાસના પગલાં પડ્યા ને ભીતરે વરસાદના ટીપા પડ્યા. આપ સૌનો સ્નેહ સત્કાર કરવાને મને આ શહેરના ફૂલો ઓછા પડ્યા. સરકારી વિનયન કોલેજ માંડલના આંગણે વાર્ષિકોત્સવ, ઇનામ વિતરણ અને ટીવાયના વિદ્યાર્થીઓને વિદાય શુભેચ્છા પાઠવવા માટે આપણી વચ્ચે ગુજરાતના વરિષ્ઠ પત્રકાર અને આ વિસ્તારનું ઘરેણું એવા મુરબ્બી આદરણીય શ્રી દિનેશભાઈ સિંધવ સાહેબનું સમગ્ર કોલેજ પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એમની જ સાથે એવા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત અને એ પણ આ વિસ્તારનું એક રતન છે અને મારા વિદ્યાર્થી છે એવા ઉગરોજ ગામના વતની એ શ્રી ભાવેશ ઠાકોરનું પણ કોલેજ પરિવાર વતી આ કાર્યક્રમમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આ શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ અને પ્રવીણભાઈ, આપ સૌ વિદ્યાર્થી મિત્રો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, સમગ્ર કોલેજ પરિવાર અને ઉપસ્થિત મહેમાનશ્રીઓનું પણ આ તબક્કે હું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ બંને વિશિષ્ટ પ્રતિભાઓને આપની સમક્ષ લાવવા પાછળનો મારો ઉદ્દેશ એ છે, ભલે આપણું નાનું કુટુંબ છે, મેં સાહેબ સાથે વાત કરી કે બસો ચાલીસ છોકરા છે, હું બનાસકાંઠાથી આવ્યો અગિયારસો છોકરા છોડીને, એટલે મને તો બચ્ચા જેવી કોલેજ લાગે છે. પણ આ બંને વિશિષ્ટ પ્રતિભાઓને લાવવા પાછળનો મારો ઉદ્દેશ એ છે કે બંને આપણા વિસ્તારના છે. આપણે અમિતાભ બચ્ચનનું ઉદાહરણ લઈએ, બીજા કોઈનું લઈએ, તો આ બે વિશિષ્ટ રોલ મોડલ છે આ વિસ્તારના. દિનેશભાઈ સિંધવનું ગામ એ વડગામ. તમે યુટ્યુબમાં સર્ચ કરજો એટલે આવશે વિશેષ દિને વિશેષ વિથ દિનેશ. ગુજરાતના નામાંકિત કલાકારો આજે જે છે એમના ઇન્ટરવ્યૂ તો એમણે કર્યા છે, પણ ગુજરાતના ખૂણે ખાંચરે ધરબાયેલી કોઈ પ્રતિભા છે, કોઈ હીરો ધૂળમાં છે, તો એ ધૂળને ખંખેરવાનું કામ એક જમાનામાં ઝવેરચંદ મેઘાણીએ કરેલું, એવું જ કામ સમાજની ખાબડામાં ખૂણે ખાંચરે પડેલી વિશિષ્ટ પ્રતિભાઓને ઉજાગર કરવાનું મોટું કામ વિશેષ વિથ દિનેશના માધ્યમથી એ કરે છે. ઇન્ટરવ્યૂ મેં જોયા છે એટલે મને ખ્યાલ છે કે વડગામની સ્કૂલમાં જ ભણ્યા છે, ગામની શાળામાં જ ભણ્યા છે બાર દસમા સુધી, અને પછીથી વિરમગામનો કોર્સ કર્યો હોય એવું ક્યાંય હતું નહીં, એટલે મેં પૂછી લીધું તો મને કે મેં જર્નાલિઝમનો કોઈ કોર્સ કર્યો નથી. આપણા માટે પ્રાઉડનો વિષય છે કે જે માણસે જર્નાલિઝમનો કોર્સ નથી કર્યો અને હજારો લાખો લોકો એને ફોલો કરે છે, એને જોવે છે અને એને રોલ મોડેલ માને છે. તો માણસ ધારે તો શું ન કરી શકે? એમણે જીરામાં પાણી પીવડાવ્યું છે, નોકરી રાસ ન આવીને તો એકાદ વર્ષ ઘરે આવીને ખેતી કરી છે. એટલે ગામડું જેણે જોયું છે, માણ્યું છે, અભાવોમાં જીવ્યા છે, વેઠ્યું છે, જે માણસ વેઠે છે, સંઘર્ષ કરે છે ને, એ જ માણસ આગળ આવી શકે છે.
એટલે ગામડાને જોયું છે, એટલે ગામડાની સમસ્યા, ગામડાના પ્રશ્નો શું છે એને એ બહુ સારી રીતે સમજે છે. એમના તમે વીડિયો જોશો તો બધામાં તમને એ તરફ જોવા મળશે. બીજી મજાની વાત એમના માં મને ગમી કે સ્વમાનના ભોગે કશું નહીં, ખુમારી અને ખાનદાની એ એમને વારસામાં મળી છે. આજે પત્રકારો ધારે ને તો ગમે તેને બ્લેકમેલ કરીને પૈસા ઉતારવાના કામ કરે, એવા એ પત્રકાર નથી કે વેચાઈ જાય. એ વહેંચે છે. શું વહેંચે છે? કે સમાજની વિશિષ્ટ પ્રતિભાઓને સમાજ સમક્ષ લાવીને એ ઉજાગર કરવાનું કામ કરે છે. એ મારી દ્રષ્ટિએ વહેંચવાનું કામ છે. મિત્રો, તમને સૌને જણાવતા આનંદ થાય કે એક મોટા ગજાનું કામ એ કરે છે કે કોઈ વિશિષ્ટ પ્રતિભા છે, કોઈ વિશિષ્ટ જરૂરિયાત છે, કોઈને કંઈ તકલીફ પડી, મુશ્કેલીમાં છે, મેડિકલનો ખર્ચ છે, તો એવા લોકોના એ ઇન્ટરવ્યૂ કરે છે અને સમાજ સમક્ષ મૂકી આપે છે અને સામેની વ્યક્તિના ખાતામાં લાખો રૂપિયા જમા થાય છે. દિનેશભાઈ લાખોપતિ નથી, પણ બીજાને મદદ કરે છે. આ બહુ મોટી વાત છે. એમના એક મદદની ટેલ તો